ઘણી કોમેન્ટ એમ આવે કે સપના ક્યારે આવવાની છે, ક્યારે આવવાની છે. એને વાર છે. મેં આગળ વિડીયોમાં ચોખવટ કરેલી કે નવા મકાનનું કામકાજ પતે પછી ત્યાં એને થોડીક વાર રહેવું છે, પછી આવશે. ત્યાં સુધી આવ જાવ આવ જાવ આવ જાવ થયા કરશે. પછી પછી ખમણ લેવા ગયા હશે.
પૂછું છું તો કે નહીં, ઉપર નથી, કે ચપ્પલ નથી પડ્યા, કે કે ગયા લાગે તો કોણ ખબર ક્યાં ગયા.
ઉપર જો ઈદડા તો બહુ બધા છે. બપોરનો સમય થઈ ગયો છે અને હવે અવાજ ખુલી ગયો. સવારે થોડુંક શરદી જેવું હતું ને એટલે બ્લોગ સ્ટાર્ટિંગ કરવામાં પૂરી એનર્જી નહોતી, પણ હવે આવી ગઈ છે. બા દાદા આવ્યા છે, મમ્મી એટલે રોટલી કરે. પેલા મમ્મીને મળેલો. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજે બા દાદા જુહિલ છે, ભાઈ ભાભી હેતાન જનક બધા ત્યાં છે અત્યારે શોરૂમે, કેમ કે આ થોડુંક ટ્રાફિક જેવો માહોલ છે. પણ હું નીકળી ગયો અને એ લોકોએ મોસમી જ્યુસ મગાવી લીધું. બા જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
કેમ છે દાદા?
યોગેશ્વર.
જમી લીધું ને મજા આવી?
જમી લીધું.
હવે હુઈ જવાનું.
ભૂખ લાગી હતી.
હા હા. અને જુહિલ ને આજ તાર રજા?
આજ રજા હો મારે.
વાહ.
કાલે રજા છે.
હા, કાલે બે દિવસ. હા, અમે બધા દોસ્તા દોસ્તા સાંજે ભેગા થઈએ છીએ. તો હું તો નથી અને બાકી તમારે જ્યાં જવાનું થાય ને એવું છે પ્લાન. એટલે સપનાની હાના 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 થાય છે. લગભગ તો એની નાચ છે એ નહીં આવે, કેમ કે બધું અઘરું થઈ જાય. અનેરીને લઈને કે મૂવી જોવાય જવાય ને આ તે, એટલે સપના ત્યાં નહીં જઈએ કે અને મારી સાથે નથી મેળ આવીએ કેમ, એટલે એવું બધું કંઈક છે વિખાઈ ગયું છે. પણ મેં આ પ્લાન પછી બન્યો જાગરણનો. પેલા ઓલા લોકોને હા પાડી દીધી હતી કે હું ઓકે છું, ફ્રી છું, જમવા આવીશ. હવે એને ઘરે જમવાનું કર્યું છે. હવે કાંઈ નહીં, તમે સુઈ જાઓ, હું જમી લઉં. તાર બાકી છે કે? હાલો તો જમી લઈએ. ટિંડોરા બટેકાનું શાક, રોટલી, આ વૈધા બહુ ઈદડા અને મૂળા એવું થયું. જાજા લઈ આવ્યા ઢોકળા. હા નહીં નહીં, ઈદડા છે, ઈદડા છે ને મમ્મી?
ઢોકળા આ બપોરે હાટું લાવી હતી.
ઢોકળા છે બધા ખાય. અચ્છા, એવું બપોર હાટું હતું
તો તે એમ જ ને લ્યો, અમારે સમજ્યા ફેર થાય.
તો. અચ્છા એવું તો બરાબર. હા, બપોરે બા દાદા જોઈ છે તો ઓકે.
દમ થાય છે.
જો સાડી લેવા આવો ને સીધા તમે આ સોસાયટીની અંદર આવો ને એટલે ઓલું વાન નીકળે ને ત્યાં અમારી શોપ આવે. જો માધવનું બોર્ડ ઉપર દેખાઈ જાય. ગાઈઝ સાંજ પડી ગઈ છે, સાંજના સાત વાગી ગયા. હું મમ્મી લગભગ તમને કહેતા જ ભૂલી ગયો કે મારે અત્યારે અહીંયા નથી જમવાનું.
કાંઈ વાંધો નહીં, કે લોટ બાંધ્યો છે.
હા, તો હું જાઉં છું દોસ્તારના ઘરે, ત્યાં જમવાનું છે એને. પણ એ જ કેવું હતું ભાઈ ને ભાભીનું ને એનું પૂછી લેજો ફોન કરીને કે પૂછ્યું રસોઈ બનાવે કે નહીં.
નહીં.
નીચે ક્યાંય કે
એટલે સત્સંગમાં ગઈ હતી ને રસી માસી ઘરે, રસીભાઈ ઘરે.
એવો તો ક્યાં હતો? તો ન્યા કોણ લઈ ગયું? પપ્પા આવ્યા હતા?
એનો જનક મૂકવા આવ્યો હતો, પછી તાર પપ્પા લેવા આવ્યા.
ઓકે. હા
અને એ જાત્રા કરવા ગયા છે ને તે મંડળ આવીને સત્સંગ કરી. એ તો જ નથી આવ્યા જાત્રામાંથી, પણ એને મંડળે કીધું છે અમે સત્સંગ આ શનિવાર છે ને તે કરીએ.
હા. અને આ બાજુ હેતાંશ એના મમ્મી નથી ને તે ફોન લઈને બેઠો છે, પણ ઝાઝો ટાઈમ એ નહીં જોવે. કેટલો ટાઈમ જોવાનો છે? દસ મિનિટ, પાંચ મિનિટ. તો હવે તારે આળસ મહોડવાનો સમય થઈ ગયો લાગે છે મને. ઊભો થા.
કાહે.
कैमरा तोड़ दूंगा तेरा।
આટલો બધો ગુસ્સો કરવાનો છે? આવું શીખવાડે છે? હે તું શાંતિ શાંતિ રાખ. એ તો ઘર ઉચકે
वन उसके वन
એક હાથે ને બે હાથે નથી ઉચકવું. જોવો તોડી નાખ્યું.
ले।
નહીં, નથી ઉચકવું. હે તાંસ તૂટી જશે, ખીજા હે, નામ મારવું આવશે. આમ તો ભાઈ ભાભી એનો મૂવી જોવા જવાનો પ્લાન હતો, પણ હવે
બનાવવાનો હારું ફોન કર્યો.
છે ને નથી બનાવવાની એમ થઈ એટલે મૂવી જોવા જવાનો પ્લાન ફાઇનલ થઈ ગયો.
નહીં.
નહીં, મૂવી જોવા નહીં, મૂવી મળતું જ નહોતું ને જે ટોકીઝમાં મેં કીધું હતું ને એમ હતું, પણ એ ન્યા વેસું બધે આટા મારશે, ફરશે, ટાઈમ પાસ કરશે, કેમ કે જાગરણ કરવાનું હોય એટલે એવું હશે. તો અમથા છે પણ જાગરણ ખેંચવાના છે જેવું છે.
રાગડા નથી અમથા.
પહેલી વખત અનેરી છ મહિનાની થઈ, પહેલી વખત હું અને અનેરી, એટલે હું સપના અને અનેરી ત્રણેય ફોર વ્હીલર લઈને એકલા નીકળ્યા છીએ. અત્યારે હાલમાં હીરાબાગ પહોંચ્યા છીએ. અને જો જેણે હીરાબાગ વિદેશ વહી ગયા છે ને મિત્રો, જોઈ લો હીરાબાગ આવું થઈ ગયું છે. હમણાં સિગ્નલ લાગી ગયા છે ને, બધા સિગ્નલનું પાલન કરે છે. સિગ્નલમાં ઊભા છીએ. ફટાફટ દિવ્યાન ઘરે જઈએ. હવે થોડુંક મોડું થઈ ગયું, થોડુંક એટલે ઘણું કસ્ટમર હતા ને તોય છતાં હું પછી નીકળી ગયો. ભાઈ ભાભીની બધા હતા એટલે હું નીકળી ગયો. અને અનેરી અને મમ્મીએ સેમ કપડાં પહેર્યા છે, તો બે મેચિંગ એ કર્યું ને સેમ કપડાં પહેર્યા છે. હું જ એક અલગ છું. આજ વળી મેં સાદા કપડાં પહેરી લીધા, આમ બહુ સારા પહેરું, જવાનું થયું બહાર એવું બધું કઈ આઈડિયા જ નહોતો, સવારે યાદ ન આવ્યું એવું થયું.
યાદ ન આવે ને.
ચાલો હવે સિગ્નલ ખુલવાનું છે, નીકળીએ અને ત્યાં મળીએ. તો ફાઇનલી પહોંચી ગયા છીએ અને અમે સૌથી લેટ છીએ એવું મને ફોન ઉપરથી લાગ્યું. હવે આપણે જવાનું છે ઉપર. ઘણાને એ જ ન ખબર હોય. ઉપર જવા માટે ઉપરનું બટન દબાવો, નીચે જવા માટે નીચેનું બટન દબાવો.
એને લીપ કહેવાય.
બે સેમ સેમ કપડાં પહેર્યા હોય.
દેખાવી હતી, દેખાવી હતી.
હે દેખાવ છો? હા સારું છે. અને અને રીત છે નવી નવી જગ્યા લઈ જાય ને તો આમ એનો માઇન્ડ ખુલે, એ અલગ અલગ જોવે, વ્યસ્ત થઈ જાય. કેમ હે આજે હવે હું છે ને વડીલમાં આવી ગયો, તમે બધા હજી છોકરાઓ છો. કેમ હું થયું? પણ આજે પછી મેં કીધું શીખે ને જો હવે ક્યાં જાણે. અને સ્પેશિયલ આણે ઘોડિયાનો ઇંતજામ કર્યો છે, કર્યો છે ને? ઘોડી હોય તેને સારું પડે એમ કે. હવે આજ તું ફ્રી.
એને ફોન કરીને કીધું કે હું ઘોડિયું લઈ આવી તું આવી એમ.
અચ્છા, એટલે હવે એ તાજો આ બધા રમાડ છે, તું એન્જોય કર, મોજ કર, મજા કર. હા કેમ છે? જય સ્વામિનારાયણ. વાહ, કેમ છે ભાઈ? આપણે કંઈક બહાર જવાનું ગોઠે ને સાપુતારા ને એવું, તું કંઈક કે આજ વાત કર બધાને. જાવી લ્યો, કેમ છે? લાલ થઈ ગઈ કે નહીં થોડીક વારમાં?
દસ સેકન્ડ.
કઈ વાર ન લાગે, થોડીક વાર સેટિંગ આવતા વાર લાગશે, પછી બધા પહેરાવશે.
હા, મસ્ત કપડા પહેર્યા ને બે. હા, જો અહીંયા તમને છ જાતના મુખવાસ મળી રહી. આઈને નજીક આઈને આઈ તમે ખોલી લીધા લાગે ઈ ને, એવું છે. વાહ, અલગ અલગ વસ્તુ છે બધું એમ ને. વાહ, જેમાં પછી આ બધું લેશું. નીચેનું કયું એક મેન બતાવી દે હવે. હા વાહ, અને આ બાજુ જો સ્વામિનારાયણ ભગવાન દર્શન કરી લ્યો, પાય લાગુ.
અને કરે છે,
હા હા,
એને લીધે જેવા કરે.
જે જે વાલા કરે છે. ઓલા ઓલા બે છે ને ક્યારના અનેરીને હાચવે છે, આને મજા આવી ગઈ. આ હાવ ફ્રી થઈ ગઈ આજે, કાંઈ હાચવવા નહીં. આ રમાડ્યા કરે અલગ અલગ રીતના, અને આ બધાને જોયા કરે. જો કેવા જોવે છે. આવડે છે એને? આવડી જાય ડેનિસને?
એને આવડે જ છે પહેલેથી, મારા બે ભાઈને આવડે જ છે.
ભાઈ હોવા જોઈએ ને હાજર અહીંયા તમારા. એક છે.
છે તો બે ટ્વિન્સ ને, એટલે એકને આવડે એટલે બીજાને આવડે જ છે ને.
તે જો પાણીપુરી બે જાતનું છે, એક આ કડક મસાલા, એક રગડાવાળી છે, તીખું પાણી છે અને સેવ છે.
આ જલપુરી છે.
એક બે જાતની પૂરી છે, એક જલપુરી છે અને એક રેગ્યુલર બ્લેક આવે ને ઈ છે.
બેકરીમાં મળે ને
તો ઈ એવું છે.
મને આ મજા આવે વ્હાઈટ કલરની, એક નંબર પૂરી છે.
એ કાઢ નાખશે.
લે બેટા, એને છે ને સેવ આપી છે, તે મજા આવે છે ખાવાની.
અને એને છે ને હજી પાણીપુરી ખાધા શીખવાડવાની વાર છે, એટલે અત્યારે બિચારી ખાલી સેવ સેવ ખાય છે અને પૂરી પૂરી સાઈડમાં પડી રહી છે.
જોવે છે, બધા ખાય છે ને.
એક નંબર છે, કાંઈ નો ઘટે.
હે, મજા આવી ગઈ
બનાવતો
આપણે બધા સ્વાદ લેશું.
હમ
એ ખાલી જોશે.
જશે.
સપનાને ખાવાની શરમ છે.
મને કે તાર ઘરે હતું ને મારે જ જવાનું છે વયસમાં.
વાહ વાહ, જો તાર મમ્મીને ખવડાવે છે.
કેટલો પ્રેમ છે બે વચ્ચે, જો કેટલો પ્રેમ છે.
હા, એન મમ્મી એ સપના આને ખવડાવે.
મેં કોઈ દી આમ નહીં ખવડાવી.
હે, મેં ખવડાવી હતી લગ્નમાં. એમાં લગ્ન પૈતા ફેરા બાકી હતા, ફેરા બાકી હતા, બાકી અડધી વિધિ પતી તો જમવા ગયા ને મેં એને ખવડાવી, એને મને ખવડાવ્યું, ફોટો પડાવ્યો.
તને નો લઈ ગયો આજ, તને નો લઈ ગયો આજ.
પછી ફેરા પર છેલ્લે જમવા ગયા તો ફેરા પૈતા પછી એમ જમાડ્યું, પણ આવી રીતના મેં જમાડ્યું.
બધું પતી ગયું હતું, પછી છેલ્લે જમવા ગયા હતા.
તે પાણીપુરી નહોતી, ઢેફલા હતા. જો
ખાવા માંડ.
ઓય, શું છે?
એને ખાવી છે પાણી.
આલે પૂરી આપું.
નહીં નહીં નહીં, એને સેવ મજા આવશે.
આ રગડા વાળી હતી, કઈ ભાઈ?
કેવી છે?
તારી જેવી ન કરતો.
કેમ?
પાણીપુરી નો ભાવે. બે
અય મહેન્દ્ર, આ શું કે જો એ કે માર જેવી ન કરતો તું.
શું કે?
હમણાં આને અનેરી શું કાનમાં કેતો હતો?
મેં એમ કીધું કે બાપા જેવી ન થતી, નકર રોવા ન કરતી.
લે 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 લે.
એટલે
લે લે, કેમ બધા આવું કહે છે?
એ બદલી ગયો, એને એમ નહોતું કીધું.
કંઈક અલગ જ કીધું, પણ ચાલો વિડીયો બદલી જાય. અમે તો શું કર્યું?
હા,
તીખું લાગે તો પીવે છાશ.
અરે કોઈની તીખું તો નહીં, ગ્રીન ચટણી અલગથી છે એવું નાખવાનું
પ્રિયાએ મસ્ત બનાવી દીધી.
હજી અલગથી છે. આપણે ઓર તીખું ખાવું. હું છે કેમ?
આ કોણ છે? આટલો બધો વ્હાઈટ વ્હાઈટ કોણ છે?
અચ્છા, હું શું?
ઓહ, અત્યારે અત્યારમાં મજા કરી નાખે, બોલો. કાચની ફ્રેમમાં વ્હાઈટ લાઈટ હતી એટલે ફેસ આમ વ્હાઈટ દેખાય. હું તો ઓળખું નહીં, મેં કીધું આ કોણ છે?
ભાઈ, મારું ચૂરણ બનાવજો.
બનાવે છે.
સ્પેશિયલ દેરાણી જેઠાણી, દેરા એ દેરાણી જેઠાણી સ્પેશિયલ ચૂરમો.
લઈ લો લો.
જોઈએ તો પેલા પેલા વીસ નું બનાવો મારું. ગમશે તો રિપીટ ઓર્ડર આપીશ.
મારું દસનું અત્યારે.
અલી બલર ઓલું આપને લીંબુ નીચે ટેબલ પર.
હા, લ્યો.
ભૂમિ પૂરી લાઈ અહીંયા દે. આ ચૂરમામ જોઈએ.
હાલો, હું તને કપડા આમાં કબાટ બતાવું.
બતાય.
ખાટું હોય તો દે.
કબાટ પણ થોડો જોવાય. કબાટમાં લાઈટ થાય એટલે કબાટમાં કેમ આવું બધું મૂક્યું છે?
અચ્છા, અહીંયા સિસ્ટમ અલગ છે. આપણે કેમ ફ્રીજમાં મૂકીએ એમ અહીંયા લોકો કબાટમાં મૂકે.
હા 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 ચાલ.
ઘોડિયું લેવા.
જો અનેરી તો ત્યાં મસ્ત ઝૂલે ઝૂલે છે, પણ હું જાઉં છું ઘોડિયું લેવા માટે. હેલો, છે કોઈ? ઘોડિયું આપજો ને. ત્યાં સુધી ઘોડિયું લઈ લેવાનું. જો ડાઇનિંગ ટેબલ ઉપર મસ્ત છબી છે. ચાલો કિચન, ચાલો ઘોડિયું લઈ લીધું છે અને હવે અનેરીને કુવાનું કરીએ. મને એકચ્યુઅલી છે ને ફ્લેટ ને એવું બધું જેની ત્યાંથી ઘોડિયું લેવાની, એ આપણા સબસ્ક્રાઈબર હતા. હાલો ફિટ કરી દો હો બેટા.
પંખો કેમ તું એમ નામ બેઠી છો?
પંખામાં પાંખડા જોવો. શું છે તું ખોલ દે.
ઘોડિયું ફિટ કરવાની રીત. પેલા આને તમારે સુવડાવવાનું, બરોબર?
તું તું નહીં, તું કર ટ્રીક એને આપ. મારે અહીંયા ચૂરણ ખાવાનું છે. ચૂરણ વધાર્યું મારું વીસ છે ને? આ રહ્યું.
અહીં ન્યા નથી, સામે છે બાઉલમાં.
હારું વાયલા બેસી જાઓ.
ક્યાં છે મારું ચૂરણ?
વસૂલ છે ને વીસ રૂપિયા
બસો
વસૂલ લે આપને.
આમાં જ લઈ લે, ચિંતનને આપજે.
ઓય, તું ગાંડા થાશો?
હા,
ભાઈ પેલા ઓલું ઘોડિયા ફિટ કરી દે, ઘોડિયું ફિટ કરી દે, પછી તું બ્લોગ.
બલર ને જસ બે છે ને. આ છે ને અનેરી ઉતા ઉતા જોવે છે. અહીંયા ગરબા શરૂ છે. લ્યો પતી ગયા તે ઈ આ બધે જોવા મળ્યા. લે તાર જેવા થઈ ગયા બધા. લે આમ
બલર અંકલ જો.
એણે એક હાથ મૂક્યો તો આણે એક હાથ મૂક્યો.
ઈ નહીં યાર, રૂપાળી અંકલ તો જો. રૂપાળીને મોટા હાથડા લાગે છે.
હાલો હાલો જઈએ, કેમ કે હવે અગિયાર વાગી ગયા છે.
પચાસ પચાસ કાલે હું બેઠો તો
જો જો આ હાલતા આવડી ગયો છે આવી રીતે. જો જો આગળ પડ્યું હોય તો હાલે છે. પ્રિયા કેટલી વાર હવે?
ઓર્ડર ઓર્ડર નહીં, ઓર્ડર ઓર્ડર નહીં.
જો જો જો
નથી ને માવાળો આવી ગયો. અખંડમાં જાવ ત્યાં ને મામા.
એટલે બધાને ટાટા કહી દે.
ડેનિશ અલા મહેન્દ્ર, આ હું પીવા જવાની વાત હાલે છે?
ઓલામ જવાનું આપણે. આનથી આગું રહેવાનું ભાઈ, આ બહુ રોવે, આમ એમને જોઈને રોવે છે.
દર વખતે કહેતા હતા ને સાથે લાવો સાથે લાવો.
ગઈ વખતે હું કે ખબર અને નવી રાખવાની હતી કે એટલે લાવતી નથી, લે લાવી.
ના, એને લાવવાની તે બહાર તો જ અવાજ ખુલે એનો, નહીતર પછી તારી તો બધાની હેવાય કરવાની છે.
તો બધા
જ્યાં અહીંયા અમારી સાથે એને એમ લઈને આવવાનું તારે.
ભલે રોવે, ભલે મેનેજ કરી લેશું, પણ લાવજે.
લાવજે.
સાચી વાત છે.
એકલો નહીં આવતો.
નહીં નહીં.
હો સપના, તારી સાથે જ લઈને આવવાની. ઓકે. હા,
પછી તમારે બધાને સાચવવાની.
હા, વાંધો નહીં. તું બે ત્રણ વાર લઈને આવીને એટલે મારી પાસે આવવા મળશે, પછી આમ સાચવી લઈશ.
ટાટા દીકુ.
આવજે.
બાય. શેડાઈ આવી ગયા.
રૂમાલ ઓલો પાછળ છે. વાહ વાહ, પહેરા ફ્રોક પહેર્યું છે ને તે ક્યાં ન- જવાન છે કે નહીં?
હા, હાલ તા ખીચડી પીવો.
અડધા આ પડે, અડધા ના પડે.
કે છે કોકો પીવાનું હાલ તો.
કોકો
તને ભાવે છે?
કઈ નહીં, પર્સ લઈ દે.
લઈને લઈ દઉં કે એમાં હું છે, મેં જ ઘા કર્યું ન્યા. અહીંયા જવાન છે કે બંધ રહ્યું?
હા, બંધ રહ્યો હવે.
હા, તે વાંધો નહીં, ઘરે જઈએ ને. હા.
હાલો તાર આવજો ભાઈ.
હા, અનેરીના અન્નપ્રાશન સંસ્કાર કર્યા અને અનેરીએ જ્યારે છ મહિના પછી પહેલી વખત અન્ન ખાધું એનો વ્લોગ બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો જેને જેને નથી જોયો ને. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.